સાંબેલાધાર આફત. ગુજરાતમાં મેઘરાજે ફરી એકવાર તોફાની બેટિંગ શરૂ કરી. ઉત્તર ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સુધી ભારે વરસાદે જનજીવનને અસ્તવ્યસ્ત કર્યું છે. જ્યાં જો ત્યાં જળબંબાકારની સ્થિતિ છે. દ્વારકા અને રાજકોટમાં રસ્તાઓ નદીમાં ફેરવાઈ ગયા છે, બજારો બેટ બની છે, રહેણાંક વિસ્તાર સરોવર બની ગયા છે. ત્યારે ગુજરાતમાં ધોધમાર વરસાદમાં આજે શું થયું છે, કેવી અસર થઈ છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
પાણી ભરાઈ ગયું છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ઘણા વાહનો ખોટકાઈ ગયા અને લોકો પોતાના વાહનોને ધક્કો મારીને લઈ જતા નજરે પડ્યા. રાજકોટની એક મહિલા પોતાની બાળકી સાથે એક્ટિવા લઈને જઈ રહી હતી, પરંતુ વાહન બંધ થઈ જતા તે ફસાઈ ગઈ.
રાજકોટ, પ્લીઝ ડ્રેનેજ સિસ્ટમ સુધારો યાર.
આવા દ્રશ્યો રાજકોટના ઘણા વિસ્તારોમાં જોવા મળે છે.
हमारा एक्टिवा तो काम नहीं कर रहा है। दो बार देखो रिक्शा भी बंद हो चुकी है और छोटे बच्चे के साथ घर कैसे पहुंचे? 6 किलोमीटर दूर है हमारा घर। ना कोई फैसिलिटी ड्रेनेज के लिए। प्लीज कुछ करिए राजकोट।
રાજકોટના ધોરાજીમાં ઓસમ પર્વત પરથી વહેતા ધોધે પ્રકૃતિની શોભા બમણી કરી છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદે હાહાકાર મચાવ્યો છે. નેશનલ હાઈવે 48 અને મુંબઈ અમદાવાદ હાઈવે પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. હાઈવે પર ખાડાઓ પડી જતા અકસ્માતનો ભય સતત વાહન ચાલકોને સતાવી રહ્યો છે.
વલસાડ જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે વલસાડ શહેરથી પસાર થતો નેશનલ હાઈવે 48 ઉપર પાણી ભરાઈ જવા પામ્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે મુંબઈ અમદાવાદ ટ્રેક છે તેના ઉપર જે પાણી ભરાઈ જવાના કારણે જે વાહન ચાલકો છે તેઓએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. મુંબઈથી અમદાવાદ જતો ટ્રેક હોય કે અમદાવાદથી મુંબઈ જતા ટ્રેક ઉપર પાણી ભરાઈ જવાના કારણે જે વાહન ચાલકો છે તેઓએ ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે હાઈવે ઉપર પડેલા ખાડા છે તેના કારણે પણ ઘણા અનેક અકસ્માતો સર્જાવા પામી રહ્યા છે, કારણ કે જે રીતે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે જેને લઈને જે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા છે અને ક્યાં આગળ ખાડો છે અને ક્યાં આગળ જે રસ્તો છે તે વાહન ચાલકોને ખબર ન પડવાના કારણે વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
હવામાન વિભાગે આગામી દિવસોમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે.